આજે આપણે વીસ વ્યક્તિની ખીર બનાવીશું, એ પણ પાંચ જ મિનિટમાં, અને સાથે સાથે આપણે ચોખાને દૂધમાં જ બાફવાના છે. તો એક સ્પેશિયલ ટ્રીક સાથે તમને હું બતાવું છું કે એકદમ મસ્ત ઘટ્ટ કેસર ખીર આપણે કેવી રીતે બનાવી છે તેની રેસીપી. મિત્રો, ખરેખર મારે એક જ ઉદ્દેશ્ય હોય છે, અત્યારે હાલ જે ગૃહિણી હોય છે તે મોટે ભાગે વર્કિંગ વુમન બની ગઈ છે અને ઓછા ટાઈમમાં ઓછી મહેનતે એકદમ સરસ મજાની રસોઈ ટેસ્ટી બને, સાથે સાથે પરફેક્ટ રસોઈ બને. તો જે લોકો નવી નવી રસોઈ શીખે છે એમના માટે મારા વિડીયોમાં દરેક ટ્રીક સાથે હું વિડીયો શેર કરતી હોઉં છું. તો આજનો ખીર બનાવવાનો વિડીયો મારો એવી જ ગૃહિણીઓ માટે છે, એવી વર્કિંગ વુમન માટે છે કે જે ઝાઝી રસોઈ પણ માત્ર પાંચ મિનિટમાં એમની સ્માર્ટ ટ્રીકથી બનાવી શકે. તો મિત્રો, અહીંયા સ્માર્ટ વર્ક આપણે કરીશું, સાથે રસોડામાં ઓછો સમય સ્પેન્ડ કરવો પડે અને સાથે સાથે તમારી રસોઈ છે એ લોકો ખાતા છે અને વાહ વાહ બોલતા છે એવી ટેસ્ટી બને. એના માટેની જોઈએ પાંચ જ મિનિટની આ રેસીપી. મિત્રો, વિડીયો પૂરો જોજો, કેમ કે મારા દરેક વિડીયોના સ્ટેપ બાય સ્ટેપ સ્ટેપ છે ને, એ સ્ટેપ સાથે જ તમે તમારી ખીરને પરફેક્ટ બનાવી શકો છો. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપીનો વિડીયો. આજે આપણે બનાવીશું ખીર. તો ખીર બનાવવા માટેની આ રેસીપી એકદમ સહેલી છે, સિમ્પલ છે. સૌથી પહેલાં અહીંયા આપણે આશરે દસ વ્યક્તિ માટે ખીર બનાવવાની છે. ખીર બનાવવાની આ રેસીપી ખૂબ સરસ મજાની છે, એકદમ યમ્મી અને ક્રીમી ખીર બનાવવા માટે અહીંયા આપણે એક વાસણની અંદર સૌથી પહેલાં એડ કરવાનું છે ઘી બે ચમચી. ઘી ઉમેર્યા પછી અત્યારે નવરાત્રિ ચાલે છે, માતાજીના પ્રસાદમાં આજે આપણે સરસ મજાની ટેસ્ટી ખીર બનાવીએ. ઘી બનાવ્યા પછી આપણે એડ કરવાના છે બાસમતી ચોખા અડધી વાટકી. અહીંયા મેં બાસમતી ચોખાને એક કલાક સુધી પાણીમાં પલાળી રાખ્યા છે અને હવે આપણે આવી જ રીતે ઘીમાં ચોખાને સાંતળી લેવાના છે. યાદ રહે, આપણા ચોખા છે એનો કલર બદલાઈ ન જાય ત્યાં સુધી આપણે સાંતળીશું. ચોખાનો કલર ધીરે ધીરે એકદમ વ્હાઈટ થઈ જાય ત્યાર પછી જ આપણે એમાં દૂધ એડ કરવાનું છે. અહીંયા આપણે બે લીટર દૂધ ઉમેરીશું. તો ખરેખર મિત્રો, અહીંયા જે એકદમ અહીંયા માવાદાર મલાઈદાર ઘટ્ટ આપણે બનાવીશું ખીર. તો આ ખીરની રેસીપી તમે એકવાર બનાવી અને પછી વારંવાર બનાવશો, કારણ કે આ ખીર છે ખૂબ જ ટેસ્ટી બને છે, એકદમ મજેદાર બને છે, સ્વાદિષ્ટ બને છે. અહીંયા આપણે ચોખાને કાચા જ આપણે ચડવા દેવાના છે, પરંતુ જો તમે આ ટેકનિકથી ચોખાને ચડવા દેશો તો તમારા ચોખા છે બહુ ટેસ્ટી બનશે, ફટાફટ ચડી જશે, ગેસ ઓછો વપરાશે. તો અહીંયા આપણે ચોખાને સાંતળી લેવાના છે. તમે જોઈ શકો છો અહીંયા તળિયે ચોખા બેસી જાય એટલે આપણે ફરજિયાત હલાવ હલાવ કરવું પડશે. તમે જુઓ અહીંયા તો આપણા જે ચોખા છે એ સંતળાઈને એકદમ વ્હાઈટ ન થઈ જાય ત્યાં સુધી આપણે ચોખાને સાંતળવાના છે. અહીંયા આપણા ચોખા છે એકદમ સરસ મજાના વ્હાઈટ કલરના થઈ જશે થોડી જ વારમાં. તો ક્યારે તમારે ખાંડ એડ કરવાની છે, કે આટલું દૂધ સૌથી પહેલાં એડ કરવાનું છે, કેવી રીતે એડ કરવાનું છે, સાથે સાથે આપણે માવાદાર ખીર બનાવીએ છીએ, થોડો મિલ્ક પાવડર પણ ઉમેરવાનો છે, એ ક્યારે ઉમેરવાનું છે બધું તમને પછી જણાવીશ. તો હવે અહીંયા તમે જુઓ તો એકદમ સરસ મજાના આપણા જે ચોખા છે એ વ્હાઈટ થઈ રહ્યા છે. તો અહીંયા આપણા જે બાસમતી ચોખા હતા એ થોડા ઓફ વ્હાઈટ હતા, પરંતુ જ્યારે સંતળાય છે ત્યારે તેનો કલર એકદમ બદલાઈ જાય છે. જો આવી રીતે તમે ચોખા ઘીમાં પહેલાં સાંતળશો તો ચોખા એકદમ ઝડપથી ચડી જશે અને જ્યારે ખીર બને છે ત્યારે ચોખા આખાને છૂટા રહે છે. આ સૌથી પહેલી ક્રીમી ખીર બનાવવાની ટીપ્સ છે. હવે આપણે એડ કરીશું દૂધ. તો મેં અહીંયા તમે જોઈ શકો છો ચાર પાંચસો પાંચસો ગ્રામની એટલે કે બે લીટર એવી ચાર અમૂલ ગોલ્ડ લીધી છે. પરંતુ અત્યારે માત્ર ને માત્ર આપણે ચારે ચાર અમૂલ ગોલ્ડ એડ નથી કરવાની. ગેસની આંચ હું એકદમ ફૂલ રાખું છું અને એક લીટર અમૂલ ગોલ્ડ એડ કરું છું, કારણ કે જો તમે બધું જ દૂધ અત્યારે એડ કરશો તો આપણા ચોખા છે એ ચડતા વાર લાગશે, કારણ કે ચોખા છે દૂધ જ્યારે એકદમ પ્રોપર ઉકળશે ત્યારે જ એને ચડશે. તો હવે આપણે એકદમ ફૂલ આંચે ચોખાને એક લીટર દૂધ ઉમેર્યું છે. એક લીટર દૂધ આપણે પાછળથી એડ કરીશું. અત્યારે ખાંડ પણ નથી ઉમેરતી, માત્ર ને માત્ર આપણે થોડી થોડી વારે હલાવતા જશું અને ચારથી પાંચ મિનિટ સુધીમાં તમે જો એકદમ ફૂલ આંચે આપણા ચોખા ચડી જાય એ પછી આપણે બીજું દૂધ, ખાંડ, કેસર એસેન્સ, ડ્રાય ફ્રૂટ્સ અને મિલ્ક પાવડર એડ કરીશું. તો ચલો સૌથી પહેલાં આપણે એક લીટર દૂધ ઉમેરીએ છીએ. પાણી આપણે બિલકુલ એડ કરવાનું નથી. આપણે માત્ર ને માત્ર થોડી વાર હલાવીશું અને ચોખાને આવી રીતે દૂધમાં ચડવા દઈએ. હવે આપણે અહીંયા જોઈએ તો બે મિનિટ થઈ ગઈ છે અને હું હલાવું છું. આમ તો આપણે હલાવવાની જરૂર ન પડે, છતાં પણ આપણે હલાવીએ તો શું કે દૂધ આપણું એકદમ ફૂલ ફેટ છે, ક્રીમી છે, તો કદાચ આપણું જે મિલ્ક છે તળિયે ચોંટી ન જાય. તો અહીંયા મેં એકદમ પાતળું, અહીંયા મેં હેવી બોટમ કઢાઈ નથી લીધી. અહીંયા મેં મારું સ્ટીલનું સ્ટીમર જે આવે છે એ જ લીધું છે. તો તમે જોઈ શકો છો અહીંયા, કારણ કે સ્ટીમર છે થોડું પહોળું હોય એટલે જલ્દી ખીર ઠંડી પણ થઈ જાય, તો એટલા માટે તો અહીંયા હેવી બોટમ મેં કઢાઈ નથી લીધી, છતાં પણ આપણી ખીર બહુ સરસ બનશે. તો હવે બે મિનિટ થઈ ગઈ છે. બે મિનિટની અંદર આપણે જોઈએ કે આપણા ભાત કેટલા ચડ્યા છે. તમે પણ કહેશો કે વાત તૃપ્તિબેન તો ફટાફટ ચડી જાય છે. અહીંયા તમે જો બે જ મિનિટની અંદર આપણો દાણો છે એકદમ સરસ ફૂલાઈ ગયો છે. હવે માત્ર બે જ મિનિટની અંદર આપણા જે રાઈસ છે એ ચડી જશે. તો જ્યારે પણ તમે દૂધપાક બનાવો, ખીર બનાવો, ત્યારે ચોખાને એમનામ એડ નહીં કરવાના, ઘીમાં તમે સાંતળશો તો એ ખીરનું ટેસ્ટ બહુ સરસ આવે છે અને સાથે સાથે તમારા જે ચોખા છે એ એકદમ ફટાફટ ચડી પણ જતા હોય છે. તો હવે અહીંયા આપણે કશું જ નહીં કરીએ, બે મિનિટ આપણે આમ જ આપણે રાઈસને ચડવા દઈશું અને હલાવીશું. હવે અહીંયા જુઓ તો આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. ત્રણ મિનિટની અંદર આપણા એંસી ટકા આપણા ચોખા ચડી ગયા છે. તો હવે આપણે એમાં ચોખા ચડી જાય એ પછી ટેસ્ટ અકોર્ડિંગ ખાંડ એડ કરીશું. તો અહીંયા આપણી ખીર આશરે દસ વ્યક્તિની છે. તો અહીંયા આપણે મેં અંદર એડ કરીએ છીએ ખાંડ. ખાંડ મેં આશરે બસો ગ્રામ જેટલી એડ કરી દીધી છે, કારણ કે ખીર હંમેશા થોડી મીઠી હોય તો સારી લાગે છે. અને ફરતી ફરતી જે મલાઈ જામેલી હોય એને પણ આપણે અંદર ઇન્સર્ટ કરતા જશું. ખાંડ ઉમેર્યા પછી આપણે એડ કરશું કેસર એસેન્સ. તો કેસર એસેન્સ અહીંયા આપણે તમે જોઈ શકો છો, આ ટાઈપનું જે કેસર એસેન્સ હોય છે એ તમે એડ કરી શકો છો. તમે કેસરના તાતડા હોય છે એને તમે ફ્રીજમાં રાત્રે દૂધમાં પલાળો અને પછી સવારે એનો ઉપયોગ તમે કરી શકો છો. પરંતુ અહીંયા આપણે કેસરના તાતડાને બદલે ઉપયોગ કરીશું કેસર એસેન્સનો. અને સાથે તમે જોઈ શકો છો આશરે સો ગ્રામ જેટલા કાજુ બદામ અને પિસ્તા છે, જે હું અત્યારે થોડા એડ કરું છું અને પચાસ ગ્રામ જેટલા મેં રાખ્યા છે એ આપણે પાછળથી ઉમેરીશું. તો અહીંયા આપણે ખાંડ એડ કરી, કેસર એસેન્સ એડ કર્યું, થોડા ડ્રાય ફ્રૂટ્સ એડ કર્યા છે અને સાથે આપણે જે એક લીટર દૂધ હતું એ હવે આપણે ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે ઉમેરીશું આપણું એક લીટર બીજું દૂધ. તો આવી રીતે થોડા તે ઓછા, તો તમારો ગેસ ઓછો વપરાશે. જો તમે પહેલાં થોડું દૂધ ઓછું એડ કરશો ને તો તમારો જે ગેસ છે એ ઓછો વપરાય છે. અહીંયા આપણે બધું દૂધ ઉમેરશું નહીં. અહીંયા પાંચસો ગ્રામ દૂધમાંથી બસો ગ્રામ જેટલું દૂધ રાખી મૂકીશું, કારણ કે એ દૂધમાં આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. એટલે મિલ્ક પાવડર પણ હવે આપણે ઉમેરી દઈએ એટલે આપણી જે ખીર છે એકદમ ઘટ બને, માવાદાર બને અને ઉકાળવી પણ ઓછી પડે અને ખાવામાં એકદમ તમે બાસુંદી ખાઈ રહ્યા હોય એવો આવશે ટેસ્ટ. તો અહીંયા તમે માવાદાર આપણે બનાવીએ છીએ ખીર અને સાથે સાથે આપણે બાસુંદીનો ટેસ્ટ લાવવાનો છે આપણી ખીરમાં ઓછા ગેસે. તો માત્ર પાંચ જ મિનિટમાં તમે વીસથી પચીસ વ્યક્તિની ખીર એકદમ ઓછા ગેસે બનાવી શકો છો. મેં તમને જેવી રીતે રીત બતાવી એ રીતે. તો હવે આપણે મિલ્ક પાવડર કેવી રીતે એડ કરવો એ જોઈએ. હવે આપણે એડ કરીશું મિલ્ક પાવડર. મિલ્ક પાવડર તમે કોઈ પણ લઈ શકો છો. મિલ્ક પાવડર અહીંયા આપણે સો ગ્રામ એક વાસણમાં હું કાઢી લઉં છું. તમે મિલ્ક પાવડર જેમ વધારે લેશો એમ તમારી ખીર બહુ વધારે ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે વધારે નહીં, પરંતુ હું તો સો ગ્રામ મિલ્ક પાવડર લઉં છું. અહીંયા તમે જોઈ શકો છો એ મિલ્ક પાવડરની અંદર આપણે એડ કરીશું દૂધ. તો આપણે જે બસો ગ્રામ દૂધ એડ કર્યું હતું ને એ રાખી દેવાનું છે. તો એ અમે બસો ગ્રામ દૂધ અહીંયા એડ કરી અને આપણે મિલ્ક પાવડરની અને દૂધની અંદર જે ગાંઠ ન રહે એ રીતે સ્લરી પેસ્ટ બનાવી દઈએ. તમે અહીંયા જુઓ, એકદમ મસ્ત સ્લરી પેસ્ટ આપણી બનીને રેડી થઈ જાય છે. તો ગઠ્ઠા ન રહેવા જોઈએ, ઓકે? ગઠ્ઠા રહેશે તો તમારા ખીરમાં પણ ગઠ્ઠા પડશે. ઓકે, તો અહીંયા આપણે ગઠ્ઠા બિલકુલ રાખવાના નથી. તો એકદમ સરસ મજાનું આપણે હલાવી પછી એડ કરીએ. તો અહીંયા હવે આપણે એકદમ સરસ મજાનો છે મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે. હલાવતા જવાનું છે અને ઉમેરતું જવાનું છે. તો અહીંયા બાસુંદી જેવી આપણી ખીર માવાદાર મલાઈદાર બનીને રેડી થઈ જશે માત્ર ત્રણથી ચાર મિનિટમાં. હવે અહીંયા તમે ત્રણથી ચાર જ મિનિટ નહીં, પરંતુ બે જ મિનિટ ઉકાળશો ને એટલે આજે તમારું મિલ્ક છે એ એકદમ ઘટ્ટ રબડી ટાઈપનું થઈ જશે અને આ જે ખીર છે ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા માત્ર પાંચ જ મિનિટ થઈ છે. તમે જુઓ, ટોટલ ટાઈમ આપણો પાંચ મિનિટનો થયો છે અને આપણી સરસ મજાની ખીર બનીને એકદમ રેડી થઈ જશે. ખરેખર આ જે રેસીપી છે એકદમ સરસ મજાની છે.
તમે ચોક્કસ ઘરે ટ્રાય કરજો. હવે આપણે ચાર મિનિટ સુધી ઉકાળીશું. ચાર મિનિટ સુધી ઉકળે ને એ પછી આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો હવે અહીંયા આપણે ચાર મિનિટ સુધી ઉકળી ગયું છે. ચાર મિનિટ સુધી ઉકળી ગયું છે, મારી ખીર એકદમ ઘટ. તો અહીંયા દૂધ ઉકળવામાં ટાઈમ પણ ઓછો લાગશે અને સાથે સાથે તમારે ગેસની પણ બચત થશે. દૂધ જેટલા પ્રમાણમાં છે એટલા પ્રમાણમાં તમારી ખીર બનશે, દૂધ વધારે બળશે પણ નહીં. તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દીધા છે. તમે જોઈ શકો છો, મેં એલાયચી એડ નથી કરી. તમે ચાહો તો તમે એલાયચીનો ભૂકો પણ એડ કરી શકો છો. તો હવે અહીંયા આપણે એકદમ સરસ મજાની ઘટ રબડીદાર ખીર બનીને રેડી છે. તમે પણ એકવાર ચોક્કસ બનાવજો. તો ખરેખર મિત્રો, આ ખીર બનાવવાની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો છે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમારા ઘરે પંદરથી વીસ વ્યક્તિની જો ખીર બનાવવાની હોય તો આવી રીતે પાંચ જ મિનિટમાં તમે ખીર બનાવીને રેડી કરી શકો છો. તો ખરેખર મિત્રો, મારી મહેનત તમને ગમી હોય, મારી નવી નવી ટ્રિક્સ તમને ગમી હોય, મારું સ્માર્ટ વર્ક તમને ગમ્યું હોય તો ચોક્કસ તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને તમારા સોશિયલ મીડિયામાં, ફેમિલી ગ્રુપમાં શેરિંગ કરશો. તો ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.